બંધો, મારું એક શૂટિંગ પૂરું થઈ ગયું છે ને હવે બીજું શૂટિંગ ચાલુ થવા જઈ રહ્યા છીએ. અને અત્યારે મેહુલભાઈના ખેતરમાં જેમ કે કાકડી, ગાર ને ચોળી બધું આવ્યું હતું, અમારું ફૂલ પટ્ટે ગ્રુપ ખાવા પર તૂટી ગયું હતું અને હવે બીજું શૂટિંગ કરવા અમે નીકળી.
મારી વાત હોભળો પણ પેલા.
વાત વાત નહીં, તું મારો શેઠ કે હું તારો શેઠ?
આ તમે મારા શેઠ શેઠ.
નેહાના કર, મારા જરૂર નહીં તારી.
આ પણ એવું ના કરે યાર, મારા બધું બહાર ભેળાઈ જાય યાર.
એ તો એ ભેળાઈ જાય તો હું બીજો ભાજ્યો લાવી દઈએ.
હા, તમારો હિસાબ કરી દો તો લાવ મારા પૈસા વાત કરો.
હિસાબ એટલે આ બધા પૈસાનો હિસાબ કર પેલા તું.
તો જો વેચી, કોને કીધું વેચી મેં? એ તો બે ત્રણ વખત મફત લઈ જાઓ, બીજી વખત પૈસા ના લેવા પડી વાત કરો.
હા, ના ના, ભાઈ પૈસા તો એ તો હું જોઈ લઈએ કુના જોડે લેવાના નહીં હો.
વાત તમારા ભાઈ બહેન તો કોઈ રોજ મફત ખાવા આવે?
તો એ તો મારો ભાઈબંધ દરરોજ ખાઈ જતો વખત દરરોજ આખા એના ભેંસો અંદર છૂટી મેલ દેતો. હવે અમારે તમારી જરૂર નહીં.
એને એવું શું ચાલે વાત કરો લો.
ના ના, તમે જવાન કરો.
ના, એ તો મેં વેચી જોઈ લો, જબલે પડે ગણી લો જો.
ના ના,
ખાલી વજન કરતો તો વાત કરો. આવું કરો તે. એ તેલે
હવે.
એટલે મેં આ જકાઈ હું શું કહું કે મને શેગો જોતી હતી ને હું ભાવે આલી કો?
તેલે તે. હા, અઢીસો ના પચાસ.
અઢીસો નો શેગો ના પચાસ રૂપિયા.
હા,
તો તો પછી સિરપ શું ભાવે થી?
ગણી લો, શું ભાવે થઈ?
બસો બસો રૂપિયા ભાવ થયા.
તો બસો એટલે ભાવ અભડાય વેણવા જાજો ખબર પડે.
પચીસ રાખો.
પચીસ ના મળે.
એટલે રાખો કે યાર, અમારા જીવન તો યાર ચાલો.
લેવી તો લે, નકર રવા દો. ભાવ મારે નહીં તોડવાના, ભાવ મારે તૂટતો જ નહીં. આ તમે લઈજો, કાલ બીજો આવે. વાત કરો.
હા
આ છે જો મેઠી છે કોઈ ભાઈ સાચું મેઠું લાયા.
હા, પણ હું ચેક કરું ને.
ખાવા નહીં મેલ.
એટલે એક ચેક તો ખાવા દે લુખવાડી.
વઢા તારા જેવા એક એક ખાઈ જતા તો નેઠી જાય, મચલી જતી નહીં. વાત કરી.
પણ એટલે હું તો પૈસા લઈ જવાનો કે મફત નહીં લઈ જવાનો?
હા, તો પૈસા લાય, પૈસા લઈ જાય, લાય પૈસા લે. હાલ જો ખેલો, આ જોખલી પડી દો, આ જોખલી જ પડી લાય.
એટલે આ તો હાવખે ને હાકડો હો.
વાત કરી. મારા બીજા ગ્રાહક આપે છો પછી તો ગોઠના તું થા તો હવે સસ્તી આ લખું.
સારું હેડો, બીજી વાત બોલો. આ તમે આ શેગો વેકો હો, તમારા શેઠને કોઈ ખબર ખરી કે નહીં?
હા, એ તારા બધી પંચાયત નહીં ખૂટવાની.
ના ના, આ તો પૂછું હું એમ.
લેવી તો લઈને હેડ નીકળવાનું કરવા.
સારું, થોડી સસ્તી આલો હેડો.
સસ્તી નહીં મળે.
હા, અલે આલો કી.
ના ના, મારા જે ગ્રાહકો ભાવ નહીં ભાવ મળે.
સારું, તમે જોઈ લેજો. જો
હા, જોઈ લેવું. વાત કરે આવી ગયા,
અમે શેગો નહીં આલતા કોઈ નહીં. હું તો આગળ જઈને કઈ આલું વરખજો.
આવી ગયો મફતિયો લુખવાડ જ બસ મફતનું હોકતો હોય.
આગળ પેલું હાલા કાકા આવશે, પેલા બીજા ઉઘડો આવશે.